કાપોદ્રા વિસ્તારમાં સગા પિતા દ્વારા પોતાની પુત્રી સાથે શારીરિક અડપલા કરવામાં આવતા ચકચાર મચી ગઈ હતી. પુત્રી સાથે આવું કૃત્ય કરનાર પિતા સામે સ્થાનિકો દ્વારા ફિટકાર વરસાવવામાં આવી રહી છે. માતા દિવાળી માટે વતન ગઈ હોય ત્યારે ઘરમાં એકલી પુત્રીને જોઈ સગા પિતાએ તેની ઉપર દાનત બગાડી શારીરિક અડપલા કર્યા હતા. જોકે પોલીસે તેની ધરપકડ કરી છે. કાપોદ્રામાં અઢાર વર્ષીય વિદ્યાર્થીની માતા પિતા સાથે રહે છે. હાલમાં વિદ્યાર્થીની ધોરણ બારમાં અભ્યાસ કરે છે. દિવાળી હોવાથી તેની માતા મહુવા ખાતે પોતાના પિયરમાં ગઈ હતી, જ્યારે પુત્રી ઘરે તેના પિતા સાથે રહેતી હતી. ત્યારે માતાની ગેરહાજરીમાં પુત્રીને ઘરમાં એકલી જોઈ પિતાએ તેની ઉપર દાનત બગાડી હતી. તારીખ ઓગણત્રીસ દસ બે હજાર ચોવીસથી એક અગિયાર બે હજાર ચોવીસ દરમિયાન રાત્રિના સમયે સગા પિતાએ પોતાની પુત્રીના શરીર પર હાથ ફેરવવા લાગ્યો હતો અને તેના કપડાં પણ ઉતારવાની કોશિશ કરી હતી. પિતાની હરકતથી પુત્રી બહુ જ ગભરાઈ ગઈ અને હેબતાઈ ગઈ હતી. તેણીએ પિતાના આ કૃત્ય અંગે વતનમાં ગયેલી માતાને જણાવતા તેની માતા પણ ચોંકી ગઈ હતી. તાત્કાલિક સુરત આવી પહોંચી હતી. ત્યારબાદ માતાએ પોતાની પુત્રી સાથે આવું કૃત્ય કરનાર પતિ સામે કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આરોપી વિરુદ્ધ છેડતીનો ગુનો નોંધી તેની ધરપકડ કરી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.